ચિત્રાના દલિત આગેવાન સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ. શહેરના ચિત્રા વિસ્તારમાં રહેતા દલિત આગેવાન મંજીભાઈ કાનજીભાઈ રાઠોડે એક મહિલા સાથે દુષ્કર્મ આચર્યું હોવાની મહિલાએ બોરતળાવ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી, જેમાં તેની મરજી વિરુદ્ધ શારીરિક સંબંધ બાંધવાનું કહી અને તેને વારંવાર ધમકાવી મારી નાખવાની ધમકી આપતા હોવાના અનુસંધાને મહિલાએ મનહરભાઈ કાનજીભાઈ રાઠોડ અને વિનાબેન કાનજીભાઈ રાઠોડ સામે બોરતળાવ પોલીસ મથકે ગુનો નોંધાવતા પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
આ બોરતળાવ પોલીસ સ્ટેશનમાં ગઈકાલે ફરિયાદી બેને ફરિયાદ આપી છે કે આરોપીએ ઘણા સમયથી તેની ઉપર દુષ્કર્મ કરેલ છે તથા તેના ઘરમાં તેને ગોંધી રાખી અને અવારનવાર તેને મારકૂટ કરે છે અને દુષ્કર્મ બાબતેની જે ફરિયાદ જે છે એ નોંધી અને આગળની તપાસ મહિલા પીઆઈશ્રીને સોંપવામાં આવેલી છે. આ તપાસમાં જે મહિલાનું જે છે મેડિકલ કરવામાં આવેલું છે અને પુરાવા એકઠા કરી અને વહેલી તકે આરોપીને અટક કરવામાં આવશે.
સાહેબ, એમને માતા વિરુદ્ધ પણ કાંઈક ગુનો દાખલ?
હા, એ માતા જે છે તે બી ફરિયાદી બેનને અવારનવાર મારતા હોય અને માનસિક ત્રાસ આપતા હોય, એ અનુસંધાને ફરિયાદમાં તેનું નામ છે.
સાહેબ, આ કોઈ સમાજના લીડર છે?
હા, સમાજમાં એ કાર્યકર છે સમાજનો.
સાહેબ, અગાઉ પણ આની ઉપર કંઈક બળાત્કારનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, ત્યારબાદ ફરી વખત દાખલ કર્યો. શું છે અને ગુનાહિત ઇતિહાસ શું છે?
હા, એના વિરુદ્ધ અગાઉ બી એક ગુનો દાખલ કરવામાં આવેલ છે. Thank you.